સુરત શહેરના અલગ અલગ જગ્યામાં દુકાનોમાં જઈ ઓળખ મેળવી પોતે છૂટા પૈસા આપવાની વાતો કરી રોકડા રૂપિયા લઈ જઈ ઠગાઈ આચરનાર ઠગ વિરુદ્ધ જુદા જુદા ત્રણ પોલીસ મથકોમાં ઠગાઈની ફરિયાદ નોંધાવા પામી છે. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી દુકાનદારોની સાથે નવી મોડસ ઓપરેન્ડી સાથે એક ઠગ ઠગાઈ આચરી રહ્યો છે, જેમાં દુકાનોમાં જઈ ઓળખ મેળવ્યા બાદ છૂટા પૈસા આપવાના બહાને બે હજાર અને પાંચસોની નોટો લઈને ઠગ ભાગી છૂટે છે. જેમાં સરથાણા પોલીસ મથકની હદમાં સીમાડા ગામ ખાતે આવેલા એમ્સ હોસ્પિટલના પહેલા માળે મેઘાબેન રંગપરિયાને મળેલી એક જાડીયો ઠગ ઓળખ કાઢી તેઓને સો રૂપિયા નોટના છૂટા પૈસા આપવાની વાત કરી તેઓ પાસેથી ચાલીસ હજાર લઈ ભાગી છૂટ્યો હતો. તાજ રીતે મહિધરપુરા પોલીસ મથકની હદમાં આયુર્વેદિક કોલેજની બાજુમાં આવેલા ટુ ડ્રગ્સ ફાર્મસી મેડિકલ સ્ટોર્સના સુરેશ સારણને પણ ઠગે વાતોમાં ભળવી પોતે આયુર્વેદિક કોલેજના કેન્ટીન ચલાવતો હોવાનું કહી વિશ્વાસુ મેળવી છૂટા પૈસા આપવાની વાત કરી તેઓ પાસે નવ હજાર લઈ ભાગી છૂટ્યો હતો. ત્યારે કતારગામ પોલીસ મથકની હદમાં કતારગામના વર્ધમાન સ્ટોર સામે દુકાન ધરાવતા જય કંસારાએ પણ આવી જ રીતે અજાણ્યો જાડીયો ઈસમે ઓળખાણ મેળવી તેઓને છૂટા પૈસા આપવાની વાત કરી તેઓ પાસેથી ત્રીસ હજાર રૂપિયા લઈ ભાગી છૂટ્યો હતો. હાલ તો સરથાણા, કતારગામ અને મહિધરપુરા પોલીસે અજાણ્યા જાડિયા ઠગ વિરુદ્ધ ગુનાઓ નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.